રાજકોટ મનપાના બજેટને લઈ આજથી બેઠકોનો દોર શરૂ. મનપા કમિશનર દ્વારા સ્ટેન્ડિંગ કમિટીને આપવામાં આવ્યું છે વર્ષ બે હજાર પચીસથી છવ્વીસનું બજેટ. નવા બજેટને લઈ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા રિવ્યૂ શરૂ કરવામાં આવ્યું. આજથી રિવ્યૂ બાદ નિર્ણયના સુધારા વધારા સાથેનું બજેટ કરવામાં આવશે મંજૂર. નવા બજેટમાં ફાયર ટેક્સ નવો ઉમેરવામાં આવ્યો છે તો ગાર્બેજ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. નવું બજેટ રાજકોટની જનતાને પરવડે અને સારું રહે તેવું બજેટ રજૂ કરવામાં આવશે. જયમીન ઠાકર.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું નવા વર્ષનું અંદાજપત્ર વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ માનનીય મ્યુનિસિપલ કમિશનરે એકત્રીસમી તારીખે બજેટ અમને સોંપ્યું અને આજથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો અને વિભાગ વાઇઝ અધિકારીઓની આજથી સમીક્ષા બેઠક ચાલુ થઈ છે. આપના માધ્યમથી રાજકોટની જનતાને હું કહેવા માગું છું કે આ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન આપના માટે બનેલું છે. આ રાજકોટ મારું એકલાનું નથી, આ રાજકોટ આપણા સૌનું છે. આવનારા વર્ષનું નવું અંદાજપત્ર, નવું બજેટ આપને અનુકૂળ પડે એવી રીતે અમે લોકો ભારતીય જનતા પાર્ટીના શાસકો પ્રયત્ન કરી રહ્યા છીએ અને નવા વર્ષની અંદર સારું અને સરળ બજેટ બજેટ આપને મળે એવી અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છીએ.
ખાસ શું મોટી એવી સુવિધાઓ મળશે જે રાજકોટવાસીઓને?
એકચ્યુઅલી મ્યુનિસિપલ કમિશનરશ્રી જ્યારે બજેટ સોંપે પછી એની ઉપર સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો ઊંડાણપૂર્વક ચર્ચા કરતા હોય છે. ચર્ચાના બાદ સ્ટેન્ડિંગ કમિટીમાં આ બજેટ આવતું હોય છે. બજેટ મંજૂર થઈ ગયા બાદ હું કહી શકીશ, પરંતુ આપના માધ્યમથી જરૂરથી કહેવા માગું છું કે રાજકોટ, મેં જેમ કીધું એમ, મારું એકલાનું નથી, રાજકોટ આપણા સૌનું છે. તો આપણા સૌના રાજકોટ માટેનું આપણું સારું બજેટ આવનારા દિવસોની અંદર સ્ટેન્ડિંગ કમિટી દ્વારા અમે લોકો રજૂ કરવાના છે.
ડ્રાફ્ટ બજેટમાં ટેક્સ અને ક્યાં?
સૌથી વધુ હા સૌથી વધુ બીક લોકોને ટેક્સના વધારાની લાગી રહી છે. એ મામલે શું નિર્ણય લેશે?
હું આપને એ જ કહેવા માગું છું કે આ રાજકોટ મારું એકલાનું નથી, આપણું આખા રાજકોટ આપણું સૌનું છે. રાજકોટ મહાનગરપાલિકામાં પ્રજાના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છીએ. અમે આને સત્તાનું માધ્યમ નથી ગણતા, અમે આને સેવાનું માધ્યમ જ્યારે ગણતા હોઈએ છીએ ત્યારે એટલી જરૂરથી ખાતરી આપું છું કે રાજકોટના લોકોને હળવું ફૂલ બજેટ આવનારા દિવસોમાં મળશે, જેની હું ખાતરી આપું છું.